રાજ્યમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીને લઈ અને કોંગ્રેસ સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. કોંગ્રેસના પ્રમુખ પ્રવક્તા મનીષ દોશીએ આ કામગીરીને લઈ અને જટિલતા અને શિક્ષકોને રોકવા મુદ્દે ગંભીર સવાલો ઊભા કર્યા છે. મનીષ દોશીએ જણાવ્યું છે કે એસઆઈઆરની કામગીરી અત્યંત જટિલ અને લાંબી કામગીરી છે, જેના માટે 99% જેટલા પ્રાથમિક શિક્ષકોને BLO તરીકે રોકવામાં આવ્યા છે. નિયમ અનુસાર આ કામગીરી માટે શિક્ષક સિવાય અન્ય આંગણવાડી કાર્યકર્તાઓ, ગ્રામ્ય સેવકો, તલાટી, રેવન્યુ તલાટી અને જીઈબીના કર્મચારી સહિતના કુલ 19 જેટલા કેડરના કર્મચારીઓને રાખવાના હોય છે. પરંતુ આ કામગીરીમાં માત્ર શિક્ષકોને જ રોકવામાં આવી રહ્યા છે, જેના કારણે ગરીબ અને પછાત વર્ગના બાળકોનું શિક્ષણ પણ બગડી રહ્યું છે. એક જ શાળામાંથી 3થી 4 જેટલા શિક્ષકોના BLO તરીકેના હુકમ કરવામાં આવ્યા છે, તો મામલતદાર કચેરીમાંથી શિક્ષકોને ટૂંકા ગાળામાં કામગીરી પૂરી કરવા માટે પણ ધમકીભરી ભાષામાં આદેશો આપવામાં આવી રહ્યા છે. બીજી તરફ ફોર્મ અપલોડ કરવા માટેની સરકારની સાઇટ તદ્દન ધીમી ગતિએ ચાલી રહી છે. પરિણામે એસઆઈઆરની કામગીરી પણ સમયસર પૂરી થતી નથી. કેટલાક શિક્ષકોએ આ કામગીરીથી બોજારૂપ બની જતા અંતિમ પગલાં ભર્યાના અહેવાલો પણ આપણી સામે આવ્યા છે, જેના કારણે સરકારે આ બાબતે ગંભીર વિચારણા કરવા અપીલ કરી હતી. આ સાથે જ લાંબા સમય સુધી શિક્ષકો વર્ગખંડથી દૂર રહેતા બાળકોનું શિક્ષણ પણ બગડી રહ્યું છે. સરકાર શિક્ષકોને રોકી અને જાણી જોઈને શિક્ષણ વ્યવસ્થાને નબળી પાડી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
પણ એક તરફ શિક્ષકોને પૂરતી માહિતી નથી, બીજી બાજુ 40,000 કરતાં વધુ શિક્ષકોની લાંબા સમયથી ઘટ છે. એટલે ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થા તેમ પણ કેન્દ્ર સરકારના અહેવાલ મુજબ નિમ્ન કક્ષા પર છે. અને ફરી આ રીતે જ્યારે ધોરણ 10-12ની પરીક્ષા સામે હોય તેવા સમયે વર્ગખંડની અંદર શિક્ષક જ ઉપલબ્ધ ન હોય, મને એમ લાગે છે આ ઘણી ગંભીર અને ચિંતાનો વિષય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે શિક્ષક સમુદાયને અતિ ભારના કારણે, એર કન્ડિશન ઓફિસમાં આવતા આડેધડ સૂચનાઓના કારણે, ખાસ કરીને મૌખિક સૂચનાઓના કારણે શિક્ષક સમુદાય ભારે ત્રાસ અનુભવી રહ્યા છે, તાણ અનુભવી રહ્યા છે અને બે બે શિક્ષકોએ અંતિમ પગલું ભર્યું હોય તે ચિંતાનો વિષય છે આપણા માટે. ત્યારે હું શિક્ષક સમુદાયને પણ અપીલ કરું છું, જે આ ચકાસણીમાં જોડાયા છે BLO તરીકે, તેઓ ગમે તેવી તકલીફ થાય પણ અંતિમ પગલું ન ભરે. અને બીજી બાજુ હું ઇલેક્શન કમિશનને વિનંતી કરું છું કે તમે સમય મર્યાદા વધારો, નેટની કનેક્ટિવિટી પૂરતી આપો અને વ્યવસ્થા પૂરતી આપો તો આ રાષ્ટ્રીય કામગીરી સુચારુને સારી થશે. ઇલેક્શન કમિશન પોતાની જવાબદારી સમજીને ડિજિટલ ફોર્મેટમાં પોતે સોફ્ટવેરથી સંપૂર્ણ યાદીની ચકાસણી કરે તો ડુપ્લિકેટ મતદારોને આપણે અલગ તારવી શકશું અને એના કારણે સરળ અને સચોટ પારદર્શક મતદાર યાદી બનશે તો એ રાષ્ટ્ર નિર્માણ માટે ઉપયોગી થશે.